પહેલા તો તારી ઉંમર જોઈને મને એવું લાગે છે કે તારી ઉંમર લગભગ પચાસ ઉપર તો છે, એટલે તારી જેવા વ્યક્તિ હારે મારે વાતે હું કરવી? હવે મારી ઉંમરનો હોય તો કંઈક મોરે મોરો હું દઈ દઉં. અને તું જે રીતે વિડીયોની અંદર મન ફાવે એવી ગાળો બોલે છો, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને મન ફાવે એવું તું કહે છો, મને મન ફાવે એવું બોલે છો, પાટીદારોને મન ફાવે એવું બોલે છો કે મારી કોમેન્ટમાં કોઈ ગાળો ન લખતા, નતર આમ ને તેમ ને બધું થઈ જાય, બરાબર? અને બીજું કે તું એમ કહેજો કે મારા વિસાવદરના એક કઈ છોકરાને દબાવ્યા ને તો ધ્યાન રાખજો, હું ઘરે પોગી જઈશ. પણ તો તારા વિસાવદરના છોકરાને તારા ઘરે લઈ જાય ઘોડિયામાં હિંચકાવીને બહાર હું કામને લુખાગીરી કરવા મોકલે, ક્યાંક ટલ્લે ચડી જાય કોક મોરે મોરો દઈ દે. એટલે તું તારી ઉંમરનો લિહાઝ કર. આ ઉંમરે તું ગાળું બોલે છે ને પાછો વળી એમ કે હું ગેર શબ્દ નથી બોલતો. હવે એ વિડીયો મારે અહીંયા કોઈને બતાવવા જેવો નથી, નકામો તુંય બદનામ થાય. તું જે રીતે ગાળો બોલે છો એની ઉપરથી ખબર પડશે કે તારા ઘરના સંસ્કાર કેવા છે. અને મોરે મોરાની વાત કરે, ન્યા હતા તારે બોલવું તું ને, અહીંયા સુરત વહી આવ્યા પછી મોરે મોરાની વાત કરે. ન્યા આવતા તારે તારે કેવું તું આવી જાવ, મોરે મોરો તને હામો દઈ દેત, મોરે મોરો હાલી નીકળ્યો છો. એટલે મન ફાવે એવી ભાષાનો ઉપયોગ કરમાં. તું કોને બોલે છો એ પેલા જોઈ લે તું. અમે કોઈથી ફાટી નથી પડતા અને વારે વારે તું મૂછના આંકડા ચડાવે છો, એવી મૂછ બૂછથી અમારે કાંઈ ઘંટે ફરક ન પડે. હો, ન્યા હતા તાર તાર બોલું તું કે આવી જા મારી હામો. અને ગોપાલ ઇટાલિયા હવે ધારાસભ્ય થઈ ગયા છે, એટલે એ તો તને આવનારા દિવસોમાં એ જવાબ આપશે. તું ચેલેન્જ મારે છો ને કે પટેલના પેટનો હોય તો આવી જાય મારી હામે, ફલાણું ઢેકડું. એટલે આમાં કોઈના કોઈના પેટનું ન હોય, આમાં આમ જો જીગર જોવે જીગર. તારામાં તાકાત હોય તો આવી જા સુરત તું, બાકી અમે અહીંયા આવશું ને ત્યારે તને મળશું ચોક્કસ. એટલે મન ફાવી ભાષાનો ઉપયોગ કરમાં. બે પોટલી નાખીને તું વિડિયા બનાવે અને પાછો એમ કહેજો કે હું અપશબ્દ નથી બોલતો. એટલે તારી ઉંમર જોઈને મારે તને હું કેવું, મને પેલા ઈ થાય છે. તું જે હોય ઈ, અમારે કાંઈ ફરક ન પડે. મોટી ટોપ હો ને તોય અમારે કાંઈ ફરક ન પડે. હું અમે તારી જેવા લુખ્ખા જ છીએ, સમજો? તારા માટે અમે તારી જેવા લુખ્ખા જ છીએ અને હારા માટે અમે હારા છીએ. એટલે તને એમ હોય કે તું એમ કહેતો કે હું કોઈથી ફાટી નથી પડતો, તો અહીંયા કઈ એક બેન હારા ત્રણ, અમે કોઈથી ફાટી નથી પડતા હો. અને એમ કહેજો મારા તાલુકામાં કરી જો, મારા ગામમાં સભા કરી જો, એ બધું થાય, બધું થાય. તારી જેવા તો કઈક ઘૂંટણી આવી ગયા હો. સોશિયલ મીડિયામાં વિડીયા બનાવી બનાવીને ધારાસભ્યોને તમે મન ફાવે એવી ગાળો દો છો, પાટીદાર સમાજના લોકોને મન ફાવે એવી ગાળો દો છો.
એટલે તમે સમજો છો હું તમારા મનમાં. આ તો તમારી ઉંમર જોઈને અમે તમને જવા દઈએ, બાકી અમારી ઉંમર નો હોત ને તો મોરે મોરો આપી દેત અમે તે. મોરે મોરા કઈ તમને એકને જ દેતા આવડે એવું નથી, મોરે મોરા બધાને દેતા આવડે, પણ એની માટે જીગર જોવે, સમજો? એટલે માપમાં બોલજે. આખા સમાજને તું મન ફાવી ગાળું દેશો અને તું કયા સમાજનો છો એ પેલા તું તપાસ કરી લે. તું જે સમાજનો છો એ જ સમાજને તું ગાળું દેશ પાછો. કોમેન્ટમાં કોઈ અપશબ્દ ન લખતા, નતર આમ ને તેમ ને તમારી માન ફલાણું ઢીકડું હાલી હું નીકળ્યો તો વિડીયા જ ન બનાવાય. કોમેન્ટમાં ગાળો ખાવાની તેવડ ન હોય ને તો વિડીયા જ ન બનાવાય, છાનું માનું ઘરમાં પડ્યું રહેવાય. આટલો બધો ઢઢ્ઢો હોય, ભડભડિયો હોય વિડીયો બનાવવાનો તો ગાળું આવે, બધુંય આવે, મોરે મોરાય થઈ જાય. પણ આપણને એટલું બધું લાગી આવતું હોય ને કે કોઈ કોમેન્ટમાં આપણને ગાળું દે છે તો વિડીયો ન બનાવાય, ખોટું નેટની પથારી ન ફેરવાય, છાનું માનું ઘરે પડ્યું રહેવાય, મોબાઈલમાં વિડીયો ગેમ રમાય, સમજો?